બનાસકાંઠા બ્રેકિંગ. ડીસા ગવાડી વિસ્તારમાં મારામારી સર્જાઈ. મારામારીમાં 5 લોકોને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડાયા. ઈજાગ્રસ્તને ડીસા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લવાતા લોકોના ટોરે ટોરા સિવિલ હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા. 3 જેટલા ઈજાગ્રસ્તને પાલનપુર હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. ડીસા ઉત્તર પોલીસ પણ રાત દરમિયાન ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી મામલો થારે પાડ્યો. ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. રિપોર્ટર ભરત ઠક્કર, ડીસા, બનાસકાંઠા.